સુરતના ડિંડોલી વિસ્તારમાં 28 ડિસેમ્બરના રોજ કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલા બિલ્ડર દિલીપ પરથુ કિરાડે સ્કોર્પિયો કારથી એક ફૂલ વિક્રેતા રાહુલ સોનવણેને કચડી નાખ્યાની ઘટના સામે આવી હતી. સુરતના ડિંડોલી વિસ્તારમાં 28 ડિસેમ્બરના રોજ કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલા બિલ્ડર દિલીપ પરસુ કિરાડે સ્કોર્પિયો કારથી એક ફૂલ વિક્રેતા રાહુલ સોનવણેને કચડી નાખ્યાની ઘટના સામે આવી હતી. મૃતક રાહુલ ગોકુળભાઈ સોનવણે ડિંડોલીમાં ફૂલોની દુકાન ચલાવતો હતો. 28 ડિસેમ્બરના રોજ સાંજે તે પોતાની દુકાન બંધ કરી ઘરે પરત ફરી રહ્યો હતો, ત્યારે ગ્રીનવેલી સોસાયટી પાસે પૂરઝડપે આવેલી સ્કોર્પિયો કારે તેને પાછળથી જોરદાર ટક્કર મારી હતી. ઇજાગ્રસ્ત રાહુલ સોનવણે 3 દિવસ સુધી હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે જંગ લડ્યા બાદ દમ તોડ્યો હતો, જેનાથી પરિવાર પર આભ તૂટી પડ્યો. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી દિલીપ કિરાડે બિલીપત્ર બંગલોઝના નવા બાંધકામ સાઇટ સાથે જોડાયેલો છે. અકસ્માત સર્જ્યા બાદ જાણે કંઈ થયું ન હોય અને કાયદાના સકંજામાંથી બચી જશે તેમ માનીને સીધો ઘરે પહોંચી ગયો હતો, તેમજ પોતાની દૈનિક પ્રવૃત્તિમાં લાગી ગયો હતો. જોકે પોલીસે આધુનિક તપાસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તેને ઝડપી પાડ્યો હતો.